બરો ઉતાવળ છે.
ના સણાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને
સબસ્ક્રાઇબ કરો.
બે વીઘો ડોંગેર એકલે ને એકલે કાપી આજ તો બરોબર થાક લાગ્યો છે. એક તો આ ખાવાનું મોડું બનાવે છે ને એટલે મોડું વધારે થઈ જાય. આજ તો બહુ થાક લાગ્યો, હુઈ જ જવા દે, પણ સમાચાર જોઈ લેવા દે પેલા. અલ્યા મગનભાઈ ફોન આતો. હલો.
હા સણાજી, કયા ગયા છો?
હા બોલો મગનભાઈ. ઘેર જ છું, બોલો બોલો.
ડોગરનું કામ પતી ગયું?
હા પતવા આવ્યું, બોલો ને.
પતવાયું?
હવ.
તો તમે ભાઈ આપણે વાત થઈ હતી ખબર?
કઈ?
છોકરા હતું.
ઓવે ઓવે.
એ અત્યારે મહેમાન આવ્યા, બોલો લઈને આવું?
એટલે અત્યારે આવ્યા?
અરે ભાઈ અમને કોમ એવું એટલે અત્યારે જ બોલો ને, તમે લઈને આવું.
એટલે દાડે નવરા નહીં પડતા લે ભાઈ?
ના ભાઈ, અમને સરકારી નોકરી હે, રવિવાર સિવાય રજા ના મળે. તાલ આવે રવિવારે કોમે તો જવું પડે એવું છે નોકરી.
એવું છે? તે એક કામ કરો.
હા હા.
સરકારી નોકરી છે ને?
હવ, સરકારી નોકરી છે અમને.
બસ તા લુલી લંગડી વાંદરી બોબડી જેવી છોડી હશે ને એવી આફેર આપણે પરણાઈ દેવાનો છે.
હા, એવું?
ઓવે, એટલે તમે એક કામ કરો, એમને લઈને આપણી ઘેર જ આવી જાઓ.
જે મૂર્ખા પર યાર જોવા આવ્યા હે, પૈનવા લઈને નહીં આયા. કે અહીંયા આગળ એવું ના બોલતો, એ આવે ને તા
હા કેવું?
કે આવું બેસી જ જવાનું એમ. એ બધું પૂછશે, હજુ વાત તો કરવા દે, હજુ તો જોવા આવ્યા હે ખાલી.
હા કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, એ તો આપણે શાંતિથી બધું પતાવી દઈએ એમ.
હા તો હું આવું.
હા હા, તમે લઈને એમને આવો.
હા હા, તાર રાખું હેડો.
હા, જેવી છોડી હોય એવી આ વખતે તો એને પરણાઈ જ દેવો છે. પણ એવો તો ઘેર છે નહીં, ગયો છો એને પેલા મને પૂછવા દે. હલો.
હા કાકા.
અલ્યા કઈ શું?
એટલે કાકા આપણા અડ્ડે બેઠો, અડ્ડે.
અલ્યા તું અડ્ડા વાળો ઘેર આય.
કેમ?
અલ્યા તને જોવા છોડી વાળા આવે છે અત્યારમાં.
લે કાકા, તમે આ ટાઈમ મને ચોહી બોલાવેલો જોવા?
અલ્યા ટાઈમ બાઈમ ના જોવાનો હોય એમાં, કારણ કે છે ને છોકરીને બાપાની સરકારી નોકરી છે.
ના હોય કાકા, સાચું કહો?
સાચું જ કહું છું. અને ખબર ને, લીંબુ પેલા લાયો તો એ ઘેર પડ્યો છે કે નહીં?
હા. અને કાકા કશું નહીં ઘેર તો.
તે મોરે છે નહીં?
ના કાકા, કશું નહીં, બધું ખાલી છે, ખાલી ડબ્બા ખાલી બધાય.
એટલે મૂર્ખા, આજે તો આપણે દૂધે નહીં લાયા, હવે શું કરીશું?
એ કાકા તમે જાણો.
હારું હેને તું આઈને એક વાર તો કરીએ રસ્તો એનો કઈ.
હા કાકા, આવ્યો હું, 5 જ મિનિટ.
હારું. મારો ભત્રીજો એક તો એવો છે, વાંધો નહીં, એમને આવવા દે ને. મહેમાન આવે છે, હવે ઘરવાળાને બોલાવી લાવવા દે, કારણ કે એમને તો જોવા આવે ને તાર મને કે કહેવા આવે છે કે હેડો આયા છોડી વાળા છોકરા વાળા બધા, એટલે એમને જ બોલાવી લાવું આ ફેર.
એક રોમ શાના નોમની.
અરે મંગાજી, હેડો ને ઘેર.
શું છે ઘેર?
એટલે
રોટલા બનાયા? હું તો ખાઈને બેઠો છું, હું નહીં આવવાનો તારો. હો.
તે રોટલા તમ છ ખાઈ લીધા, પણ અત્યારે છે ને મારા ભત્રીજા હાથર છોડી વાળા આવે છે જોવા.
ના હોય.
સાચું કહો,
એટલે હજુ મારો છોકરો કુંવારો હોય ને આવનો છોકરો છે ને પરણાઈ દેશે આવો. શું?
ભત્રીજાને જોવા આવે છે એમ કહો.
હજુ એકવાર બોલો, મને સાચું નહીં લાગતું.
ભત્રીજાને જોવા આવે છે છોડી વાળા.
સાચી વાત?
સાચી જ વાત ને.
કઈ આવે મહેમાન?
મહેમાન તો આમ બહુ આગે હી આવે, પેલા મગનભાઈ છે ને એવા વાત લાયા છે.
હા, પેલા ગોઠિયા જેવડા હે
એ જ.
એનું છોકરાનું પરાણે હગું થયું હોય ને હવે ઓન બતાવશે આવ. તો શું તો મને શું કે કેવા આયા? તમારા છોકરાનું હગું થયું કરો ને જાઓ, મને શું કે કેવા આયા તમે?
અલ્યા તમે કુટુંબના છો એટલે તમને ના બોલાવવા પડે મારે.
તે બોલાવવા પડે આવું રાતે જોવા આવવાનું?
એટલે પણ એવા દાડે એમની જો ટાઈમ ના હોય એવું કહ્યું મગનભાઈ. આમ એમને કે સરકારી નોકરી છે એટલે એવા દાડે આવી શકે એમ નહીં, એટલે અત્યારે આવે એમ કે.
એટલે તું આવડું મોટું થયું પણ તારા નોમ બુદ્ધિ આવી નહીં.
ચમ લે?
તો બધા કોઈક રાતે જોવા આવે એટલે કશું પ્રોબ્લેમ હોય તો જ આવે. શું ડાયરેક્ટ જોયા વગર હગું કરવાની વાત કરો?
ના ના ના, એવું નહીં,
તને ખબર નહીં હોય એટલે કે રાતે કોઈક આવે એટલે સમજી લેવાનું કે ગામમાં કોઈક જોવે નહીં, કોઈક ફોહ ના મારે.
એવું નહીં મંગાજી. આ તો મગનભાઈએ જ મન કહ્યું કે આવું છે ને એટલે એવા આવે છે અત્યારે એમ.
શું આવું સત્તા હું એવું?
સરકારી નોકરી વાળું છે એમ.
એટલે બધા સરકારી નોકરી તો અત્યારે લાલિયાવાળી છે, તને ખબર નહીં? બપોર 2 કલાકમાં આવું પેન્શન એવું કરી આવે તો આવી જાય ઘેર.
એટલે પણ લાલિયાવાળી છે વાત ખરી તમારી, પણ હવે એવા હારી પોસ્ટ ઉપર હોય ત્યાં આવી શકતા હોય એવું નહીં જોવાનું બધું.
આવો સરકારી નોકરી છે એટલે જ અત્યારે રાતે આવ્યો, નકર કોઈ દાડ ખાટલામાં ઊભો ના થાય એવો માણસ છે. હે,
તે તમે આવો છો ને
હું શું લેવા આવું? તારા છોકરાને હગું કરવાનું એમાં હું આવું પા? હું રાતે ઊંઘ બગાડું?
તમારા મોમાના છોકરો બધાને પરણાવવાના હોય, તારા મન છે કઈ તમ તો લઈ જાઓ અને બધો વહીવટ તો કરાવો લ્યા. એ તત્તેન દાડા મારા બગડે છે. તારું કહું છું તમને હું નહીં આવું એમ.
એટલે દાડે હોય ને તો તું લંડન કહું તો અત્યારે હું આવું, પણ રાતે હું અહીંયા આગળ છેડે ના આવું જા.
એટલે પણ મૂર્ખ ત્રણ દાડા હું નહીં રહેતો એમ કહું છું તને હું.
એટલે 3 દાડા રહો હવે તાર ઘેરથી મને હવામ લઈ ગયો હોત અને કહ્યું હોત કે હોજે રો આજ, તો હું તો ઘેરે હુઈ રત.
એટલે તાર આવું નહીં એમ કહી દે ને તું.
તો અવરું ના બોલી. હા, અત્યારે રાત છે જો,
કે રાત છે જ શું છે? હું કવે સાચું કહું છું, તાર ના હોય ના કહી દે મને ચોખે ચોખ્ખું.
હાર તો એક કામ કરો,
બોલો ને.
તમે જાઓ, હું ઘેર કહી દઉં કે હું સનાજી ઘેર કોમ છે ને જરીક, તો હું જઈને આવું, તમે જાઓ, હું આવી પહોંચ્યો.
હા,
હેડો.
પણ એક વાત કહું, તમે કોઈને વાત ના કરતા આવી હો કે?
હા, મારા ખાટલાને એવું નહીં કહું આજ, બરાબર?
બસ. હા, અને તમે આવી પહોંચો હો કે હું જઉં છું.
હા, આવ્યો આવ્યો. બહુ દાડે હાથમાં તારું બગાડવા તો હું આવીશ 100%. જા, એવી ફો મારું ને તો મગનને ખબર પડે અને એ બળદે મારો ભાઈ બંધ થાય, એને ખબર નહીં પડતી છે ગોઠિયા જેવડું, પણ મેં ખભામાં લઈને ફરા હું દરરોજ. અને આજે એ પેલા લંબુ જો જતો રહ્યો. હું તને બતાવું આજ ચમના ગોઠિયા ખવાય એમ. હું આવું છું તો હે.
પેલા ભત્રીજા, તારી કાકીને કહ્યું એમ ભાવ તે એ બળદા જઈ પાસે હોচ্ছে તને ઘેર.
હા બોલો કાકા. હા કઈ ના આવ્યો. ના હો તો કાકા.
અને કાકા ભત્રીજા ચો હે લે?
એ તમે જઈએ ડોંગે જોઈ પૂરા હાથ જવા હાજર.
અને થોડીક વાર પૂરા હાચવના રહેવા દો અને તમે માર ઘેર હેડો.
એમ તમારે ઘેર શું હે?
અને માર ભત્રીજો છે ને, એને છોડી વાળા જોવા આવે છે.
અત્યારે કયો મૂર્ખો જોવા આવે હે?
અને એ છોડી વાળા આવે છે અને ઓય છોડીને બાપાને છે ને સરકારી નોકરી છે પાછી.
એટલે હવે આવું હગું કોને બતાવ્યું? સનાજી કોને હગું કરાયું?
હા બોલો ને. એ મગનભાઈએ બતાવ્યું છે.
એ મગરાને બીજો કોઈ છોકરો ના મળ્યો સૈન્યનો. હારું હારું ના ખેતરને આવીએ અમે.
એટલે આવજો પણ હો કે ચોક્કસ ના આવજો.
હા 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 આવીએ. હા ભત્રીજા, હા આયા.
હા હેડો કાકા.
તું પહેલા એકલો એકલો અમે આયા.
એટલે 10 થવા આવ્યા તો આ મહેમાન હજુ દેખાયા નહીં. કઈ રસ્તો જ ભૂલો નહીં પડ્યા હોય? બહુ વાર લગાડી અમને આવતો. અને મંગાજી,
મેં હોભર્યું મહેમાનની વાત કરો તમે.
આ બાજુ ભૂલા કયા મહેમાન?
તું કાલો ના બનીશ, હું બધું જાણું છું.
શું જોવાના હો?
એટલે હજુ તું મને પૂછીશ શું જાણો? હું બધું જાણું. હું મહેમાન તો ઘેર આવે હે અને કોણ તો જવાના, તમે બધું જાણો છું હું.
અરે હા, એ તો આવે જ છે ને, એ તો પછી શનિ તો જવાના.
આ વચ્ચે વાળું એક જ મેળ ને તો ગોઠિયો ઓરો નીકળી જશે તારો.
અરે મહેમાન આવે તો આવે જ છે એમ જ કહું ને.
તું ગોઠિયું છું ને તો ગોઠિયા જેવડું જ રહે, તું મોટું થવા ના પડીશ.
અરે પણ તમારે શું હે એ કહો પેલા મને, તમારે શું થયું એ કહો.
એટલે મારો ભત્રીજો ના દેખાવ તને?
અરે તમે મને વાત કરી હતી, એમને મને વાત કરી હતી ખાલી.
એટલે વાત કરે ડાયરેક્ટ કોકને થોડું હગું બતાવી દેવાનું. જેવું માણસ છે એને જોવાનું, એ ગબી જેવું મોડું છે એનું.
એટલે પણ હગું થઈ ગયું છો, હજુ તો બતાવવા હું એમ, હજુ આગળ વાત થઈ તો થવાનું એમ.
સરકારી નોકરી એટલે ગમે તેમ કરીને પછી સૈન્ય બધું ફાઇનલ જ કરવાનો.
સૈન્ય ફાઇનલ કરવાનો, હમણાં થોડા ફાઇનલ કરવાનો.
તું યાર સમજતો ચમ નહીં જરી કઈ?
એટલે તમે સમજો ને વાતને.
એટલે પણ તે મને બતાવ્યું હોય તો તું ગહી જવાનું તો તારું કશું.
હા, પણ તમે મને વાત કરી હોય, તમે ગઈ જવાના હતા, હું ના તમને બતાવત. એમને મને વાત કરી હતી, હોય કહેજો મને વાત આવે તો. હવે મારો ફોન આવે, મેં એમને કહ્યું.
એક તો આ સાચું નહીં પડવા દે, એનું જ ધાર્યું કરશે બધું. તું તારું જૂર જૂર ના કરીશ. એક કામ કર, હું મારા છોકરાને ઉઠાવીને બધું નવડાવી ધોડાવીને સંતૂર હાબુ ગામમાં લાવીને નવડાવીને કમ્પ્લીટ કરીને આમ ચણિયા ચોરી ચોલ્યા પેલું સૂટ બૂટ પહેરાવીને લગ્નમાં તૈયાર કરી, હવે તૈયાર કરું, તું મારા ઘેર લઈને આવી જાય તો ના જઈશ.
હા મંગાજી, હવે કશું થાય નહીં. મેં એને ફોન કરી દીધો, પેલા આવે જ છે, આવવાની તૈયારી છે. હવે એ આગળ ના પાડે તો તમારે તો કંઈક થાય, બાકી હવે કશો મેળ પડે નહીં.
પણ એક કામ કરો ને,
હા બોલો ને.
તમે ગમે તેમ કરીને તો અત્યારે અત્યારે ના પાડી દો કે મહેમાન અહીં આમ જતા રહ્યા, કશું કે એમને તો થયું.
ના, એ રીતે ના થાય. હવે કંઈક બીજો કોઈ કશું કરે તો મેળ પડે. મારા કશું,
એટલે આખું દાડું મારા જોડે જોડે ફર ફર કરાવું તો એ મારું સારું નહીં વિચારતો જરી કઈ.
અરે પણ મારા અહીંયા કશું ના થાય. અરે તમે કરો ને તો ચાલે, તમારે એ કંઈક થાય તો કરજો.
ખબર હે તમારે શું બીજું શું એ છોકરું શું હે કેવું હે?
શું હે એવું?
જો મસાલો ખાય, સિગરેટ પીવે, દારૂ પીવે,
એ બધું મને નથી ખબર. જઈ ગામ હે
તું 24 કલાક માજો ફરાતો એવું.
અમારું તો ખબર છે, અહીંયા તો થોડો ફરવું ખબર હોય મને.
એટલે પણ એના છોકરાને તું જાણતો નહીં, બળદિયા જેવા.
એના છોકરાનું એટલું બધું ભાઈ અમને નથી ખબર, એટલે તો બતાવો હું.
પણ પાહો તમારા માસી થાય ને સૈન્ય, એટલે એનો છોકરો તમારા બીવે ને એટલે.
હવતા હવતા.
અને તમે માસી જોઈને પડ્યા છો હે, ભાઈબંધી ભૂલી ગયા.
હા, અને એરિયામાં અમે કોઈને એને હજુ મસાલો એવું કશું ખાધું નહીં, મેં જોયે નહીં.
એટલે આપણે આ જન્મથી લઈને અત્યાર લગીની ભાઈબંધી તું ભૂલી ગયો એમ ને?
ભાઈ એવું નહીં, જો ભાઈબંધી તો ભાઈબંધી કહેવાય, ભાઈબંધી તો ના ભૂલાય.
હેડમ ભૂલી ગયો આજ. ના ખબર પડી તો જેમ બધા આવ્યું એમ.
એ તમારા એ ઘરવાળા જ છે ને, તમારા એ નહીં થતા ઘરોના નહીં.
હારતા હવે મહેમાન આવે એમ તો જાવ તો લગીન હું એનો એ બેસીશ, બરાબર?
હા, એ બેઠો વાંધો નહીં. તો તમને નહીં બોલાવે સનાજીએ?
બોલાય હે તે ડાયરેક્ટ તો જાવ
બસ હવે તમે તો જઈને બે આવો, તમારે થાય કરો, જાઓ
થાય એટલે અવરું ચમ બોલાય?
જાઓ કરી દો જે થાય તમારે. એટલે એમ કહું, તમારે થાય તો કરી દો.
તો અવરું ના બોલી, હજી વિશ્વાસ નહીં આવતો તાર મારા પર.
અરે તમારા ઉપર વિશ્વાસ નહીં.
હોવે નહીં, નોમે વિશ્વાસ ના રખાય હો.
હા
અત્યાર લગીન ભાઈબંધી ભાઈબંધી જગ્યાએ રાખી તે અને આ વ્યવહાર
હા, ભાઈબંધી ભાઈબંધી જગ્યાએ જ કહેવાય.
હેડમ હું તો આવે છું.
એ બેહો ને ભાઈ.
તું ચમ તું ના તોડાવું ને તો હું આજે ના તોડાવું તો મન કહે છે તું હે.
હા, તમે તોડાવજો, જાઓ.
હે ને તું રહી જશે, હું તારું ચેટિંગ કરું કશું.
હાલો કાકા.
મગનભાઈ,
એટલે આવો ભાઈ, હવે આવો. તો આ બાજુ ભૂલા પડ્યા આજે?
તમે બધું કર્યું હોય એટલે શું કરવાનું?
હા ભાઈ, બે હાથ ખરા. બોલો, શું થયું?
પણ હું જો થા થોડું
અરે એનો જોયું.
એની ઉંમર હું જોવો એમ કહું.
અરે આ ઉંમર ભણવા લાયક જ છે તું તો.
એ ભણવા રાખ્યા જો, એ પૈણાવાનો થયો એને.
અરે આ ચો હજુ તો કયું દેખાતું નહીં, શું પહેરાવા લાયક છે?
તમે એક તમે અવરું કામ કર્યું છે.
ભણવા લાયક છે તું. શું અવરું કામ થયું?
તમે મહેમાન આ વાત સાંભળી સનાજી આગળ
હા, આવે જ છે ને.
તમે બતાવ્યું, તમને ખબર નહીં એને કેવું.
હવે આપણે જ બતાવ્યું. હા, એને તેવું ખબર છે, પણ એમ ભત્રીજો સીધો છે લાગે.
એ બે જણનું મોઢું જોયું તમે કેવું દેખાય?
ઓ જેવો જ છે ને બેવનો મોડો, બે જે ખરાબ મોડા, પણ હું એમને વાત કરી હતી મારે.
આ જુઓ તમે, આ જુઓ ફૂલ જેવો છોકરો, આ જુઓ જુઓ.
અરે હવે નહીં, ફૂલ જેવો છોકરો હે તમારો.
ઓને મેં તમે એને ચો કાર્યને બતાવ્યું એમ કહું મેં.
અરે ભાઈ, પણ હજુ વાત જ ચાલે છે, હજુ તો કઈ જોવા આવે છે.
વાત નહીં, તમે અત્યારે ફોનમાં કેન્સલ કરાવો બધું.
અરે એમ ભાઈ,
હું ખેતરમાં જતો તો વાત સાંભળી કે મગનભાઈ સનાજીને આવું, એટલે હું પાછો આવ્યો તો બધું કામ મેલીને.
એવું હે કે તમે બોલાવે છે નહીં સનાજીએ?
તા શું હવે આજે એવું સાંભળી કે અમે સરકારી પાર્ટી એ વાત મળી.
અમે સરકારી જ પાર્ટી છે ને.
તા આ નહીં સરકારી જેવું અમે નહીં,
તમે શું ભાઈ વાત થાય, બીજું આવશે તમને બતાવીશ.
બીજું નહીં, તમે આ કેન્સલ કરાવો પેલું યાર.
એ તો જઈએ, બધી વાતચીત કરીએ, ફરી કંઈક થાય.
ફોનમાં આવે ને એમ કહું.
અત્યારે ભાઈ ના થાય, બધું જવાનું નક્કી થઈ ગયું.
કાકા, અમારે તો 12 ભેંસો હે. માં કાકી કશું અમે કામ નહીં કરતા, હું કામ કરીને બહુ પૈસા કમાઈશ.
આવે જ દોવા બધી ભેંસો,
એવું છે.
હવ.
આવે જ દોવા.
હા, એ ભેંસ જેવો જ છે ને જોડે. વાત સાચી હો તમારી. પણ કરીએ કંઈક હેડો ને એનું.
શું કહો? હા ઘણો તા
આ સરકારી અહીંયા જઈને અમે એમને બોલાયા છે, જવું તો પડશે જ ને, નહીં
જાઓ તો તમે બતાવો તા.
બતાવવું જ પડશે ને.
તમારે કશું હોય તો કેજો, અમે આવીશું અમે વહેલા તમે આગળ.
સાચી વાત કાકા.
હા હા, હું ચોક્કસ આવજો હો. પણ
પૈણાય તું.
એ આ બધા સૈન્ય પાસે શું લેવા પડ્યા હે? એને તો મહેમાન આવ્યા છે બધા, એનું ટોડા જ ફરે હે. હજુ થયું નહીં, હજુ તો ખાઈ હું બતાવવા હું. મારે હવે હગા કરાવવાનું બંધ કરી દેવું પછી. આ છેલ્લા મહેમાન આવે તે કાઢી જ મેલું ભાઈ, કશું કરાવવા નહીં કોઈના હગા. એ ચેટલે રહ્યા ખબર નહીં પડતી. હજુ આ એમને 11 થઈ તો અહીંયા આવ્યા નહીં. અહીંયા અહીં બધા ટોડા ફરે, હગું થયું નહીં ત્યાં પેલા ને અહીંયા દેખાતા નહીં. આયા લાગે હો.
મગનભાઈ.
અરે બકાજી, આવો હેલો.
હવ, રામ રામ.
રામ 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 રામ. અહીં બધા હેરમ ભાઈ બહુ મોડું પડ્યું, કયા ભૂલા પડ્યા હતા?
ના ભયા, એડ્રેસ નતું મળતું તમારું, એ તો વાકડે એક જણને પૂછ્યું.
ત્યાં હા, તમે ક્યાં? તમે વહેલા અહીં બે વાઈટ જોઈ રહ્યા છે, એટલે ફોન આવ્યા કરે.
હવ હેડો.
હા, આપણે અયોધ્યાની એક્ટિવા રહેવા દે લે.
ચાવી દે લમ પણ.
હા, ચાવી કાઢ લે.
મંગાજી તમે આવી ગયા પણ હજુ મહેમાન દેખાયા નહીં.
એમના કરતા મને ઉતાર વધારે એવું નહીં લાગતું તમારા છોકરાને પરણાવો?
એ વાત ખરી તમારી, અને મને બહુ ઉતાવળ છે ભાઈ, મને ઊંઘ ચડી હવ.
સનાજી,
એટલે
અરે આ જો મગનભાઈ, બેહો બેહો.
અરે મંગાજી,
બે જાય.
મોટા રામ રામ.
રામ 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 રામ, બેહો બેહો.
એવું ભયા
રામ રામ.
બેહો ભયા બેહો.
હરિઓમ હરિઓમ.
અરે આપણે મળ્યા, તમે બેહો નહીં.
રામ રામ. હું શું કહું છું, આ સંજી
બેહો બેહો. હા, તમે બેહો જ ખરા, એ પેલા વાત કરીએ ફરી બીજું બધું.
બે
હા સનાજી,
સંજી, હા તમે વાત કરેલી એ.
હા એ,
આ મંગાભાઈ.
હા એ હમણાં ઘરોના હે. બોલો ભાઈ, શું કેવું?
જો
હા,
કશું વધારાનું બોલતો નહીં, બરાબર?
કશું જ નહીં બોલો.
હું બધું બોલાવું.
તમે બોલશો?
હવ
મારે કંઈક તો બોલવું પડશે, હું નહીં વચ્ચે.
તારે ખાલી પૂછ કહેવાનું કે તમારો છોકરો કઈ ગયો, અમને તેમ પાણી લઈને મોકલો, બરાબર?
એ તમે એ બધું મારે જ કહેવાનું, એ બધું તમે કરી લેજો બીજું તો.
બધાને ડાફર ના કરતો. મહેમાન બોલો તો હેડો.
હા,
બોલો તો તમે. હું શું કહું છું, ઘર ખોરામાં થોડી તકલીફ પડી પણ અમે આવી ગયા.
હા, કઈ તકલીફ નહીં પડી વધારે?
ના વધારે નહીં પડી, અમે આવી ગયા, ખોરી ખોરીને તો આવી ગયા ખરા.
આપણું નામ જ એવું છે ને આખા ગામમાં. આવડું છોકરું તમે પૂછો ને, આવડું આવડું તો એ બતાવે ઘર.
ઓવા ના મોણો હારા છે બધા, બતાવી દે મેં તો.
અને ગામ અમારું એટલે એક નંબરનું ભયા.
હવ
આના તો બધા વખત છે ને, એ બાટલી એટલે બધા જાણે.
બતાવે ને આખું ગોમ જાણે ચીટારા તું શું આખા ગોમનો.
વાત સાચી ભાઈ તમારી.
ભાઈ તમારે વચ્ચે મારું ઘર ના મળ્યું? મારા ઘેર આવી જવું તું ભાઈ.
ના ભાઈ,
મગનભાઈ ફોન મારી ના બોલાય નહીં સનાજી?
તમારા ઘેર શું કરવા આવી લ્યા?
ખાલી ચા પાણી કરવા ભાઈ.
આ તો બરોબર.
આ પોણી બોલ્યા, મને પોણી પીવું પડશે.
એ સરાજી પાણી પાણી મંગાવો તા.
એટલે
મંગાવ મંગાવ ભત્રીજા, પાણી લાવજે.
મને પાણીનું યાદ ના રહ્યું, તમે એને તો હગું કરાયું. બધા પેલા મહેમાન આવીને ખાટલામાં બેસે ને ત્યારે એને પાણી આલવું પડે.
અરે વાત સાચી ભાઈ.
અને એક તો આ સરકારી નોકરી વાળો છે, અહીં કેન્સલ પ્રોગ્રામ કેન્સલ આવી તમારો.
લ્યો તમારું પાણી.
અલ્યા
બકાજી, આ આવડે મસાલો માગે તો એ ને.
ઓવા ઓવા ઓવા.
અહીંયા બે શું વાતો કરે?
લા
ખબર નહીં તો છોકરાને જોયો છે એટલે તું જા એટલે આવડે બોલાવીએ તને. સારું સારું.
હા તું ભાઈ બે જા.
બરાબર, અહીં બહુ હમણાં ઉપર
હા ભાઈ, પાણી પીવો તમે.
તો છૂટ છે આગળ. એટલે
હા, અરે તું ટેન્શન નહીં.
છોકરાને કેવી રીતે જોતા જોયું ને?
ઓવે જોયું મેં, બધું પતાવી દઈએ આપણે.
કેન્સલ થવાનો પ્રોગ્રામ બકા.
તું જોને આપી. બોલો તા બકાજી.
આ છોકરો ગયો એ તમારો?
હો અમનો જ
એમનો જ બકાજી પહેલી વાર લાગે છોકરો જોવા એવું લાગે છે.
ઓવા
એવું હે ને, એટલે જ તા.
બકાજી, આવડે મસાલો માગે તો એ જ છે.
ઓ ઓ.
આ શું થયું શું પણ?
પ્રોબ્લેમ કહી દો તો અહીં કેન્સલ રાખીએ આપણો પ્રોગ્રામ.
એ એનું ખરું વ્યસન બેસન ખરું?
વ્યસન મસાલો ખાય ખાલી, બીજું કશું નહીં.
અલ્યા ધોરણદાર હેરખી નહીં ખાતું લ્યા, શું તું મસાલાની વાત કરો લ્યા?
એટલે ભૂલી જો ધોરણદાર, જો ધોરણદાર ખાય, મસાલો કોઈ દાડ નહીં ખાતો.
ઓવા અલ્યા આ તો જોયું, આપણે અત્યારે મસાલો ખાતા પકડ્યો
સાચી વાત.
અને એ કે ધોનંદારે ના ખાય.
બકાજી શું થયું?
ઓ ભાઈ કાચું ઉભારી નાખે.
ના ભાઈ, અરે એક વાત પૂછું તમે, તમારે એડ્રેસ કોને બતાવ્યું હતું?
એ પેલો પાણી લઈને આવ્યો ને એને.
એને જ બતાવ્યું હતું?
ઓ તાર
ના હોય તમને મળ્યો ગયો
તાર શું
મંગાજી?
ઓહ,
લાગે મસાલો ખાતા જોઈ જ જઈએ.
મેં તમને શું કહ્યું હતું હવે કે આવો મસાલો, સિગરેટ, દારૂ બધું પીવે છે.
વાત સાચી તમારી.
લે
વાત તો બીજા આ તો જોઈ જ ગયા લાગે, બેઠા છે ને એટલે
જોઈ જાય એટલે હગી વાત છે. પત્યું આવ આપણા છોકરાનું ફાઇનલ. શું કેવું?
વાત સાચી તમારી, કરી દઈએ આપણે.
હા હા,
બકાજી બોલો તો
કેવું કેન્સલ ને?
કેવું લાગે તમારે?
ભાઈ?
તે મહેમાન શું વિચારો?
કશું નહીં ખબર, મસાલો ખાઈ ગયા અહીં થાય એવું નહીં.
હા હા
ના
મહેમાન, મહેમાન,
મહેમાન, મહેમાન
અરે આ મહેમાને દોધ કેમ કાઢી?
મને શી ખબર?
એ કબા તમે ભત્રીજા બોલા કશુંક તો થયું એવું લાગે હે.
પેલા બે થાપ મેલો.
ભત્રીજા, ઓ ભત્રીજા,
હા કાકા,
એ ચેપા
એ આ વાત કહું,
હમ
કેમ ગભરેલો?
શું થયું? આપા આગો આમ પેન બે.
બેસ ને.
આમ ઊંચું જો, આમ ઊંચું જો, શું નેચું ગાલી જાઉં?
શું છે તમારે યાર?
શું છે? આખી જિંદગી મોડે ચડાવ્યું તેવન.
અરે આ જે મહેમાન આવ્યા તેમને તું મળ્યો તો વચ્ચે
મેમ
બે મહેમાન તો મને મળ્યા હતા રસ્તો
તે કશું થયું હતું? તે કશું પૂછ્યું કહ્યું તું એમને?
હોભરોટા. આ ભાઈ પૂછી જોઈએ.
ઓ આ બેન પૂછીએ.
હા હવે કયા આવ્યા તમે છો?
ભાઈ આ તમે આ ગામના
હા એટલે હું તો રાજગામનો છું. બોલ ને શું કામ છે?
પેલા મગનભાઈ ઓળખો?
કયા મગનભાઈ?
ખેતી વાળા મગનભાઈ
એ મગનભાઈ તો હું ઓળખા છું.
ઓળખો છો ને?
હવે એમને એડ્રેસ તમને આપી દઉં હું, પણ પેલા તમે એક મસ્ત 135 નો મસાલા આલો મને લાવો.
હા ઉભા રહો. લો.
હા લે લે મસાલા બનાવજો. લે તમારે મગનભાઈ ઘેર જવું છે ને
ઓ
તો તમે જો આ રોડ પડે ને એ રોડ આગળ જતા રહેજો અને પછી ડાબી સાઈડ જતા રહેજો અને હજી ફરી આ ડાબી સાઈડ મારજો,
હા હા હા
એ એમનું ઘર આવી જશે. જાઓ.
ખબર પડી ને?
હો હો ખબર પડી.
જોઈ લીધું ને?
હો જોઈ લીધું.
લાડ હવે પાછું નહીં રહેવા.
હા જાઓ, ઉપડે ઉપડે તમે.
આવું
હેડો હેડો. લાજેલા મસાલા હાલતો.
એટલે અત્યારે મસાલાના પૈસા તો નતા, પણ આ બે મૂર્ખા વાઈ ગયા ને તો મસાલો અઢીએ ચડી ગયો હતો. ખાવ છે ને તાર?
હોવે.
હવે તો બનાવું.
પત્યું પત્યું.
અલ્યા પરાણે એક હગું હોજુ તું મૂર્ખા પરાણે, અને આ તે બાફ્યું બધું. તને કોણે કહ્યું તું તો જઈને મસાલા ખાવાનું? ગામમાં કોઈ જાણતું નહીં, અને હું નતો જાણતો, મને આજે જ ખબર પડી કે તું મસાલા ખા.
અરે કાકા નટે તો પૈસા નતા એટલે અમે જો માજે તો યાર.
એટલે પણ પૈસા નતા મૂર્ખા, ખાતો ચેનો શીખ્યો તું?
અને શું કે ખબર, ફૂલ કોન્ફિડન્સ થી પેલા એમને, મારો છોકરો ધોરણ દારે ના ખાય.
અને નહીં ખાતો પણ એટલે જ હું કહું,
આ 135 ના આવ્યો બહાર, નહીં ખાતો.
વાત સાચી મંગાવી તમારી.
અને તારા મૂર્ખા બુદ્ધિ નહીં.
હારે હોય મંગાજીએ.
અરે ભાઈ, મને નથી ખબર એ વાતની.
મારો છોકરો સીધી લાકડી જેવો છે તો એ કોઈ બતાવતો નહીં. ને હવે 24 કલાક તો બોકડે મસાલા તોડા બેઠો બેઠો.
અરે હું નહીં બેઠો ફરી. હવે એ ચો નાહી ગયા, આપણે ફરી બોલાવીશું આપણે.
બે ઠોકો શું માં હોમું જોઈ રહ્યા.
ચેટલોક મારું અને ચેટલોક મારું. એક નંબરનો સીધો તો ખબર નહીં કોને સંગ કર્યો છે ને તે બગડવા માંડ્યો છે.
આ પેલું નહીં
જલપા નહીં જલપા, એમની જોડે બે હીરા પકડે,
એને સંગ કરી લે ત્યાં.
એ નવરું અને આ નવરું.
બે બે હીરા પકડે.
અરે હા
એક વાત કહું લે તને, આ જીવન વાઢું રહેવું હોય ને તો એનો સંગ રાખજે, અને પૈણવું હોય ને તો કાલે હવામાં એનો સંગ છોડી દેજે, બરાબર?
છોડ દેશ.
હા, તો તારું હગું થશે, નકર નાવો નાવો રહીશ લઠ્ઠો ને લઠ્ઠો.
આવી રીતે હોન છોડાય નહીં હો આવું.
વાત સાચી મંગાજી.
ના છોડાય ના છોડાય, પણ મને એવું લાગે છે આ લગ્ન તોડાવવા તમાર બેનો હાથ હોય લ્યા.
અરે હું મહેમાન લઈને આવ્યો તો મારો વાત છો વચ્ચે.
એટલે તારું સારું વિચાર્યું એમ, કોઈ દા ખોટું કર્યું કોઈનું?
તો આ વાત આ ભત્રીજો જેવો હોય શું કરવાનું?
એ
એ તો મને અમને કહ્યું હતું કે આજ પેલા મહેમાન મગનબેન તો લાવવાનો હતો ને, તે મારા ઘેર આવવાના છે. મને એવું નથી કહ્યું કે તમારા ઘેર જોવા આવે એમ. તે હેડો મારા ઘેર ચા પાણી કરવા લઈ જઈશું, બીજું કશું કહ્યું નહીં મેં.
તો આ જેવો હોય તો અમે શું કરવાના?
વાત તમારી ખરી. ના ના, વાત સાચી તમારી, હાથ બગડ્યો છે અમાર વારો જ.
પેલા એમને જ સુધારો સુધારો, એ સુધારશે તો જ થશે કશું.
કોઈ અત્યારે કોઈક ફોન મારે ને તો એક છોકરાના હોય ને તો જ મારે. કોઈ કોક એવું આદર પૂછડું હોય તે ખોટું ખોટું કે.
એ વાત તમારી 100% સાચી.
પણ તમને ખબર હતી બરાબર કે આજે છોકરી વાળા જોવા આવવાના, તો તમને નથી ખબર કે ખબર હતી?
મને ચો ખબર હતી અત્યારે આવવાના એવું, એ તો અમનો ફોન આવ્યો.
પણ 7 વાગે એટલે તમારે આવો ખાઈ રે ને એટલે તારુંમાં જ જાણવું, એને કહી જવા દેવા નહીં બહાર.
બસ, વાત તમારી ખરી.
એ તો જઈને બેસશે ને તો એ બગડી જ જશે. ઘેરને ઘેર ગાળી મેલો એને.
રાતે ઉજાગરા કરો ને એનો બાપને કશો વાંધો ના હોય, પણ ગોમ આખું ધજાગરા જોતું હોય તમારું,
હા, વાત તમારી ખરી.
એટલા માટે તમને કે ખબર પડે તમને.
એ સાચી વાત તમારી હો.
અને આપણે છે ને ખેતરમાં આખો દાડો મજૂરી કરતા હોય અને આવા આપણી પીઠ પાછળ મસાલા ખાતા થઈ ગયા. લે શું કરવાનું બોલો?
એટલે કાકા હવે નહીં ખાવ યાર, તમે રહેવા દો ને હેડો, પતી ગયું.
તો મિત્રો, અમે તમને પણ કહેવા માંગીએ છીએ કે તમારા છોકરા શું કરી રહ્યા છે, નાની નાની ઉંમરે કેવા વ્યસન કરી રહ્યા છે, એનું થોડુંક ધ્યાન રાખો, કારણ કે તમને પણ પછી પાછળથી જીવનમાં મુશ્કેલી આવી શકે છે.